એ લગલા આય તો કે નહીં વયું દ્યો.
અરે હોયું દ્યો ને ક્યાં તને તારો દોહો અહીંયા પૂતી દ્યો.
ક્યાં?
આમ જો આય.
ઓય
જો આ કેમેરામેન આવી ગયા. રામ રામ, કેમ છે?
રામ રામ, મજા મજા.
હા, પૂગી ગયા?
હા, પૂગી ગયા.
ક્યાંય ઓલું આડાઓનું હતું થયું ને?
ના ના, તમારો રસ્તો એમ છે.
તો હા, રસ્તો.
આ તો ખાબડા બકડા છે, આવું હોય રસ્તો કઈ?
અરે ગોલી ગયો તોય ખાબડા ફફડા. હાલો બેહો બેહો બેહો. હા, પાણી પાણી પીવું કે સા પાણી પી લેવા?
ચા પાણી પીને આવ્યો, કઈ વસ્તુ નહીં.
ઓહો, પાણી તો ઠીક. આપણે અરે હા, ઠીકો ઠીક.
હું તબિયત પાણી સારે છે ને?
તમે કીધું તે તું હા હા રંગ રેલિયા. હા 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 હા, નીકળી મજા જ આવે.
રંગ રેલિયા. ઓહો હો, તમે એટલા હરખ, તમે એટલા બધા હરખમાં છો?
હા, અરે આનંદ મંગલ, હા આમ કાયદેસર.
હવે દીકરી દીધા મજા હરખમાં આવી ગયા એટલા બધા.
હા, વાંધો નહીં. હાલો.
મને હું તમે બોલાવ્યો અટાણે?
અરે કેમેરામેન, એમાં એવું છે ને કે આ આ છે ને એ આપણો ભત્રીજો છે.
હા હા હા, આ ભત્રીજો.
હા,
ઓહો, ભત્રીજો એમ છે તમારો.
અને ઓલા બધા લાલ ટોપી પીળી ટોપી છે ને એ બધા આપણા દોસ્તારો.
તમે દોસ્તાર તોતડામાં?
આ તોતરા મેન. હા, અને એ બધાને બી વાત કરી.
હા,
હું કહું આપણું બધું સેટિંગ થઈ ગયું ને કેમેરામેનની કરાવ્યું, પણ આ કદાચ કંઈ માનતા નથી.
કેમ માને નહીં? આપણું
અરે વાત જરાય માને જ નહીં ને.
માનતા નથી.
એટલે એને છે ને તમે તમારી ભાષામાં સમજાવો ને, એના કાયદેસર આખું સેટિંગ મારું કર્યું ને એને જરીક સમજાવીને કહી દો કે આવી રીતનું કર્યું.
હા
પછી હું તમને આપણે વાતમાં જ કીધું નહોતું, બંગલો ને ભીહું ને એ તારે એ બધું હું તમને દેખાડું, પણ પહેલાં આને સમજાવો.
હા હા, એ તો બધ હા, માથું ખાઈ ગયા.
મારું માથું ખાઈ ગયા. હા, એ કે કાકી તમને ધરે. અરે હું કહું બંગલા જેવી કેમેરામેનની ગોતી દીધી.
તાતી લેવી તાતી?
લે જો, આમાં મારે તાતી કરવું કે હાથી કરવું, આમાં મારે સમજવું હું.
આમાં કેમ આ રખડા, આમાં તમે મારે કેમ છોકરી દેવા? આ બધા તોતડા તો મારે શું છોકરી દે?
અરે પણ એને ક્યાં મનો દેવી કે એના દેવી?
આવા બધા છોકરા તોતડા હોય તો મારે શું, એટલે હું બે રમેન થઈ જાય નાખી.
હા, કાંઈ વાંધો નહીં.
હાલો, હું ભાઈ તમારે અમે છોકરીને જમાડ્યા બરોબર, તમારા કાકાએ નક્કી કર્યું. પછી કીધું મને આમ ઘર જોવા જો, ભીહું જોવા, બધું આવ્યું અમે જોવા. જો દીકરીને સારું લાગ્યું ને તો અમે વાતચીત આગળ આવ્યા રહીશું.
હા, જો કહેતો હું ખોટો નહીં.
હું ફોટો
અરે આની તો જો હુકા માર્યા વધારે.
બધા મેન્ટલ છે આવા
એને સમજાવો, એને સમજાવો.
એ મેં મેન્ટલ નહીં કહેવાનું, મેન્ટલ નથી,
જેન્ટલ થો જેન્ટલ જેન્ટલ.
તો
એ જેન્ટલમેન છે.
હો,
આ મને લાગતું ને મેન્ટલ મન જેવો એક.
અરે
તમને ના લાગે, તમને અનુભવ ના હોય અહીંયા.
અરે અમારો અનુભવ છે એટલે તમારો અનુભવ નહીં હોય. અમે હાન થાય ને તો માણસ કેટલા જોઈ લઈએ.
ના, આનો અનુભવ ન હોય ને. નો નો નો, આ
કેમેરામેન
હા,
માણસને તમે પરખી જ ન શકો.
હા, દોવા જ
જો છે ને એના હૃદયમાં હાથું બેસી જાય ને મારી વાત એવી રીતની એને વાત સમજાવી દો, અને પછી હું તમને આપણાથી વાત કરીને બધું દેખાડું.
દીકરી દેવાની છે બરાબર.
હા
હા
તમે તમારા કાકાને અમે કીધું એટલે ફોન આવ્યો એટલે હું આવ્યો.
હા
જો તમે કાકા ફોન ન કર્યો તો અમે આવત નહીં, બરાબર.
હા,
ક્યાં તમે ક્યાં છે બધું વસ્તુ દેખાડો,
આ બધું અહીંયા છે. તમે બેઠા જ્યાંથી એન્ટર છે ત્યાંથી અમારું જ છે.
બધું તમારું
હા, જોવો એટલું નહીં ખૂટે.
જો એટલું નહીં ખૂટે,
હા, બધુંય.
બધું છે.
બધું બધું છે, હું તમને બધું દેખાડું. આગળ આગળ બસ આ પાણી બધું પી લઈને પછી આગળ દેખાડું.
કઈ દેખાડો, કઈ સા પણ સા પાણી આવ્યો નથી, પાણી નથી, તમે કઈ ન કયો સા પાણી.
અરે આગળ બધું દેખાડીને પછી આપણે કાયદેસર ટાઢો કોઠો કરીશું.
હા,
તમારું તો મારે ધ્યાન રાખવું પડશે,
ધ્યાન તો રાખવું પડે ને, તમને ખબર છે આ દીકરી દેવા.
અથેરીમાં રાખવાનો.
હા હા,
પથારીમાં
અરે પથારીમાં નહીં, તું તો મારી પથારી ફેરવી નાખી ભાઈ.
તો
અરે હથેરીમાં ઓય લે,
હથેલી
જો તમને કહેતો હતો ને કે આમાં સમજ નહીં પડે તમને.
મને એક સમજ નથી પડતી આમાં.
ખાટલાનો પાટલો કરીએ ને પાટલાનો ખાટલો કરીએ અહીંયા, એવું છે.
હા,
તમને ન સમજાય આ માટે.
તો તને તો વસવાસ આવી ગયો ને, તો આ કેમેરામેનની તને વાત કીધી એટલે તારી કાકી ધડી ગઈ.
હા હા, હમ.
હવે એને બધું આપણે દેખાડી દઈએ ને બધું આપણું જે કીધું હતું એ, પછી આપણે આગળ નક્કી કરવાનું છે, બરોબર?
પાટી પાટી
એટલે ક્યાં કેમેરામેન એકલા જ આવ્યા ને આજ તો તમે
હું તો એકલો છું ને, કઈ છોકરી તો કઈ ભેગી તો ન આવે કઈ.
તોય
તમે હું
અરે પેલા તને ગોબા ખબર ન પડે, પેલા ગમે ત્યાં આપણે હગાઈનું નક્કી કરે ને, જે મીન માણસ હોય ને મીન, એ પેલા જોઈ જાય અને પછી એ વાં જઈને કહે કે ત્યાં એવું છે, એવું છે, ફલાણું છે, પછી બધું પાકે થાય. એટલી જ મને બુદ્ધિ છે
દબાવી
દૂધી છે, દૂધી દૂધી છે.
લે. અરે ભાઈ તું બોલમાં ઘડી છાણું બે વિમાન છે આ તો ખરો કેમેરામેન આવ્યા આપણા.
એટલે આપણે બાર.
કેમેરામેન
હવે દીકરા તો જો આ કેમેરામેન છે, તમે એની હારે ચર્ચા કરી લ્યો, બરોબર?
હા હો
વાતચીત જે તમારે કરવી હોય તો હું છે ને સા પાણી નાસ્તો ના કેમેરામેનને આપણે પાવા જ જોઈએ, મહેમાન આવ્યા આપણા ના થવા પડે, એટલે હું વ્યવસ્થા કરી આવું એના હાટું.
હા, એ તો ધર્મ છે આપણો. આવો જાઓ.
હા તમે વાતચીત કાયદેસર કરી લેજો.
હા આવો ધોમ.
હા તો હા તો એમ તો મારો દીકરો તૈયાર છે.
આવો.
હાલો તઈ. હા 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 આગળ આવું.
હા, કિલોમીટર ઝાઝા છે, જરીક ફટાફટ કહેજો.
હા હા
હાલો ભાઈ, તમારું બોલો શું કરવું છે,
પ્રશ્ન એક મોટો છે.
વધારે બોલતો
બોલો ને.
અમે વાંઢા છે એક એક.
હા, એક એક વાંધો.
હા,
હા, તે તમારે કાકાને મેં તો ગોઠવી દીધું, પછી તમારું ગોઠવી દે.
અમારે ગોઠવી દો ને.
તમારું કેમ ગોઠવવું બધાનું?
કા હું વાંધો શું છે?
કે કઈ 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 દુકાન છે એમ ખોલા ખોલીને બેઠો બધી છોકરીને તમને માગા નાખું.
તો
માલે તલુ માલે તલુ.
ઓહો હો તોતલા, તને તો કોઈ છોકરી નહીં દે. હું આખો તોતલો છે, મને માથું સડી ગયા તારે આવી.
તું બોલ ભાઈ.
જી, પણ આ ઉચમાં પડ્યા ની થતા થઈ, એના કરતા તું જીભ બંધ કરીને બેસી જા. અહીંયા
તો ડાક્ટર લગાન તો કરીને બેસે હતી ને, મોઢામાં તાળું છે ને, આમ છીપકાવી દેવું જાય, બરોબર? હવે બોલો પ્રશ્ન, તમારા કાકાને હું ગોઠવી દીધું, બરોબર? હવે તમારે કઈ આગળ પ્રશ્ન કયો, જો હોય તો એવું કેવું હોય કેવું ને છોકરી ને કે જાય સીતારામ. એ તમારા કાકાને ગોઠવી દીધું મેં
ક્યાંય વાંધો જ નહીં આવે. જ્યાંથી પગ મૂક્યા ને ત્યાં તમને ખબર પડી જાય કવડો બંગલો છે, આગળ તમને દેખાડીએ.
બંગલો.
તબેલો આમ છે જબા.
હું જોઈ તમારે કેવા બંગલા છે ને તબેલો છે ને જોઈ, પછી હું હાથો વિષયની છોકરી દઈ, સમજી ગયા?
હા
તમારા કાકાની હું નથી દેતો, હું જોવા આવ્યો આખો ઘર, બંગલા, ગાડી, તમે એટલા છે ને ઉત્સવ હું જોઈ લે, પછી દીકરીને પગલું ને વરાવી.
હમ ખરા. હમણાં જ ઓલા ભાઈ છે આપણા વિરમભાઈ છે ને, હા, કરપિયા લેવા ગયા બે ત્રણ નવે નવા.
હા,
ખરપિયા.
તને શું કીધું?
ઓહો હો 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 હો, આ તોતડાને ક્યાંક નાખ્યો ને ભાઈ, હું
ના, એ તો બોલ્યા બુદ્ધિ નહીં. ખરપિયા લેવા ગયા છે
ક્યાં ખરપ્યો ઓલો બળદું નાખો ઈ તે
ઈ નહીં,
ઈ નહીં, સ્કોરાપિયા
કોઈ
સ્કોર્પિયો હાંકવા.
ફોર વ્હીલ,
કોરપિયો ગાડી કયો ને.
હા
એ પાછી બ્લેક, ફૂલ બ્લેક આખી.
હા
હા,
તો પછી એ બધું રગલાને દેવાનું છે અમારે, અહીંયા.
હા
રગલાને હું જોઈ કેટલું રગલાને આપો, કેટલી ગાડી.
હા, બધું અટાણે બધું રગલા પાસે છે, અમે આરામથી
પછી હું સાત વાર વિસન દેતો, જેથી રગલા પાને હોય ને તેથી હાન આમ લીટો કરી દે છોકરીને.
રગલો અમારી પાસે.
થાવા જ નહીં દઈએ,
છોકરીને આમ કે હાલ આપણે ઘરે, એટલે આપણે ઘરે જ આવશે,
લીટો થાવા જ ન દઈએ અમે. હે કેતા ફોર્ચ્યુનરની લાઈન કરી નાખી.
હું ન થાય
હા
ફોર્ચ્યુનર.
હા, એ લેજેન્ડર પાછી.
ઓ હા,
હા,
હા
તો જોઉં આપણે કેટલા તમે ઉસામ છો ને.
હા, ભેગા જ થઈએ આપણે.
ભેગા એટલે ભેગા.
આગળ આવે છે પછી આગળ તમને બધું બતાવી દઈએ, સમજ્યા?
હમ
હા, કઈ આવે છે
હમણાં જ આ તમારે નાસ્તો પાણીનું કરવું તો હે ને વ્યવસ્થા અમારે, સમજ્યા?
ઈ
વ્યવસ્થા? તો હું એક એક કલાક તમે વ્યવસ્થા કરો તો ભૂખાને તે રાખો માણા હોય જાય ને
ઈ આવે છે, જો આવે છે.
આવે.
હા.
હા, જો આવે. હાલો હાલો, ફટાફટ કરો, પાણી બાણી લેતા આવો, નાસ્તો બાસ્તો કરાવો, ટાટા કરો.